gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત યોગ દ્વારા ડાયાબિટીસ મુક્ત gujarat અંતર્ગત આજથી શિબિર નવસારી ખાતે નિરાલી હોસ્પિટલમાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો સાત વ્યક્તિઓ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ગુજરાતમાં ડાયાબિટીસને નાબૂદ કરવા gujarat રાજ્ય યોગ બોર્ડની અનોખી પહેલ. gujarat રાજ્ય યોગ બોર્ડના પ્રયત્ન થકી સમગ્ર ગુજરાતમાં પાંચ હજાર લોકો પંદર દિવસ માટે યોગ, આયુર્વેદ અને હેલ્થી લાઇફસ્ટાઇલ અપનાવી છે. gujarat રાજ્ય યોગ બોર્ડના નવસારી જિલ્લા યોગ કોઓર્ડિનેટર ગાયત્રી તલાટી દ્વારા મંચ સંચાલન કરવામાં આવ્યું, જેમાં આસન, પ્રાણાયામ, એક્યુપ્રેશર, આહારચર્યા, દિનચર્યા અને મનોવ્યવહારના વિષયની જાણકારી આપવામાં આવી. આ કાર્યક્રમમાં અટેલ સવેરાના ઓનર જીતુભાઈ, નિરાલી હોસ્પિટલના એડમિન ઇન્ચાર્જ અભિષેકભાઈ અને ટીમ હાજર રહ્યા હતા. આયુર્વેદ હોસ્પિટલ દ્વારા સેવા આપવામાં આવી હતી અને જિલ્લા આયુર્વેદ હોસ્પિટલ નવસારી દ્વારા જડીબુટીનો કાઢા પીવડાવવામાં આવ્યા હતા. નવસારી જિલ્લા આરોગ્ય શાખા તરફથી દરેક દર્દીનું બ્લડ શુગર ચેક કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દીપ પ્રગટાવી એ કરી કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગાયત્રીબેન તલાટી અને ત્રણેય મુખ્ય સંચાલકો રીટાબેન કોર, રસવંતીબેન ઠાકોર અને સોનલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. રવિન્દ્રભાઈ અગ્રવાલ, કલ્પેશભાઈ દ્વારા વિશેષ સેવા આપવામાં આવી હતી. સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા gujarat રાજ્ય યોગ બોર્ડના ટ્રેનરનો સહયોગ રહ્યો છે.
નમસ્કાર, ઓમ. હું ગાયત્રી તલાટી, gujarat રાજ્ય યોગ બોર્ડ નવસારી જિલ્લા યોગ કોઓર્ડિનેટર. gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા ડાયાબિટીસ નિવારણ માટેનું અભિયાન આખા જ ગુજરાતમાં ચાલી રહ્યું છે. તે પૈકી નવસારીમાં નિરાલી હોસ્પિટલના સહયોગથી આજે છેલ્લા નવ દિવસથી આ કેમ્પ ચાલી રહ્યો છે, જેમાં રજીસ્ટ્રેશન એકસો સાત જેટલા થયા હતા અને લગભગ રોજે રોજ એસી જેટલા લોકો ભાગ લે છે. ડાયાબિટીસ એ આજે દરેક ઘરમાં પ્રવેશી ચૂક્યો છે અને લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે. એને નિવારણ કરવા માટે આપણે સાવચેતીના પગલા રૂપે યોગ રોજ જો જીવનમાં ઉતારીએ તો ડાયાબિટીસનું નિવારણ ચોક્કસપણે થઈ શકે. gujarat રાજ્ય યોગ બોર્ડના પ્રણેતા એવા યોગ સેવક શિશપાલજી અને આખી જ gujarat રાજ્ય યોગ બોર્ડની ટીમ દરેક ગુજરાતના લોકો ડાયાબિટીસથી મુક્ત થાય એના માટે અભિયાન ચલાવી રહ્યા છે. રોજે રોજ આ કેમ્પમાં હેલ્ધી ઉકાળો, સાથે સાથે વેજીટેબલના જ્યુસ કે જે ડાયાબિટીસના નિવારણ માટે હેલ્પ કરી શકે એ રીતની સગવડ કરવામાં આવી છે. નિરાલી હોસ્પિટલનો પૂરેપૂરા સહયોગથી આજે એ લોકોનું ફરી ચેકઅપ થયું છે અને આમાંથી એસી ટકા લોકોનું ડાયાબિટીસ કંટ્રોલમાં આવી ગયું છે. આ તકે હું તમામ નવસારીવાસીઓનો આભાર માનું છું કે તમે આ નિવારણ માટેના કેમ્પને ખૂબ સારી રીતે અને ઉત્સાહથી ભાગ લીધો છે. આ જ રીતે દરેક બીમારીને દૂર કરવા માટે અગાઉ પણ આયોજન કરવામાં આવશે. gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા આગામી તારીખ અઠ્ઠાવીસના રોજ ડાયાબિટીસ નિવારણ કેમ્પનો સમાપન સમારોહ છે અને સાથે સાથે gujarat રાજ્ય યોગ બોર્ડનો સ્નેહ મિલન સમારોહ છે. એના માટે હું તમામ નવસારીવાસીઓને આમંત્રણ આપું છું. ઓમ.
મારું નામ મલયા પાઠક. મને છેલ્લા સાત વર્ષથી ડાયાબિટીસ છે અને ત્રણ વર્ષથી હું રોજની એક ગોળી ડાયાબિટીસને માટે લેઉં છું. હું કોઈક વૈકલ્પિક કંઈક ઉપાય હોય તેના માટે હું તપાસ કરતી હતી અને આજે અ, gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા ઘરે ઘરે ફરીને લોક જાગૃતિ કરી છે કે કોને સુગર છે અને અમે આ કેમ્પ કરીએ છીએ, તેમાં આવો. તો ખરેખર હું એને માટે ગાયત્રીબેન, રશ્મિબેન અને એમની આખી રીટાબેનની ટીમની ખૂબ ખૂબ આભારી છું, કારણ કે આ કેમ્પમાં આવવાથી મને ખૂબ ફાયદો થયો છે. મારું બોડી ફ્લેક્સિબલી એની વધી ગઈ હોય ફ્લેક્સિબિલિટી તેવું લાગે છે અને મને પોતાને આખો દિવસ ઘણો સ્ફૂર્તિમાં હોય એવું લાગે છે. હવે આજના તારીખમાં હું વાત કરું તો સોસાયટીમાં, મારી સોસાયટીમાં ડાયાબિટીસમાં ઓછામાં ઓછા દસ માણસ હશે, પણ ફક્ત મેં જ અહીંયા આવવાનું પસંદ કર્યું છે. તો સરકાર જ્યારે આ પ્રયત્ન કરતી હોય ત્યારે મારી લોકોને નમ્ર અપીલ છે કે બધા જ તમારી નજીકમાં ચાલતા યોગના ક્લાસમાં જોડાઓ અને આ ડાયાબિટીસને મુક્ત કરવા માટે આગળ વધો.
नमस्कार नवसारी, मेरा नाम अभिषेक शर्मा है। मैं निराली हॉस्पिटल को यहाँ रिप्रेजेंट करने आया हूँ और gujarat योग बोर्ड और निराली हॉस्पिटल दोनों एक तरीके से सिनोनिमस हो चुके हैं और ये हम लोगों का चौथा या पांचवा इवेंट है। और जब गायत्री बेन तलाटी जो कि कोऑर्डिनेटर हैं, उन्होंने जब हमको अप्रोच किया कि आ, हमको डायबिटीज पे इतना बड़ा शिविर करना है, तो निराली हॉस्पिटल हमेशा से ही नवसारी कर के लिए एक प्रोएक्टिव इवेंट हमेशा करना चाहता है। रिसेंटली में हम लोगों ने निराली रन एंड राइड भी किया था, जिसमें योगा बोर्ड हमारे साथ में था। तो हम लोगों ने तत्पर इसके लिए हाँ की, because diabetes आज विश्व की सबसे बड़ी समस्या बन चुका है और हमारा जो कंट्री है india, वो इसकी कैपिटल हो चुका है। तो निराली हॉस्पिटल हमेशा चाहता है कि कोई भी पेशेंट कभी बीमार ना पड़े, अगर कभी जरूरत पड़े तो हमारी सेवाएं ले। तो prevention is always better than cure. तो उसी को ध्यान में रखते हुए निराली हॉस्पिटल gujarat योग बोर्ड के साथ जुड़ा है और हम लोगों ने आज ये इवेंट जो है पूरे पंद्रह दिन का किया है और हम कोशिश करेंगे कि इसको हम आगे से आगे बढ़ाएं। और आज इसका जितने लोगों को लाभ मिलना चाह रहा है, हमको बहुत खुशी हो रही है कि काफी अस्सी परसेंट लोग जो है आज इससे इंप्रूव हुए हैं और इससे बेहतर कुछ हो नहीं सकता है। और मैं बहुत बहुत धन्यवाद देना चाहूंगा gujarat योग बोर्ड की पूरी टीम को कि जिन्होंने आज पूरे आज नौ दिन हो चुके हैं और आने वाले चार पांच दिन में और हम ज्यादा से ज्यादा लोगों तक ये उद्देश्य दे सके कि डायबिटीज जो है योग से कंट्रोल की जा सकती है। और निराली हॉस्पिटल तत्पर इसके लिए हमेशा तैयार है और हमारी पूरी टीम हमेशा जो है किसी भी प्रकार की इमरजेंसीज को या स्पेशली डायबिटीज से रिलेटेड कोई भी बीमारी का समाधान मिल सकता है। और अगेन बहुत बहुत शुभकामनाएं और बधाइयां। और नवसारी कर को मैं उम्मीद करूंगा कि जो अट्ठाईस तारीख को इसका समापन है उसमें ज्यादा से ज्यादा संख्या में आए और इस प्रकार के योग शिविर का आनंद ले। धन्यवाद।